વારાણસીની તેમની છેલ્લી મુલાકાત મોદીએ પૂર્વાચલના સૌથી મોટા જથ્થાબંધ બજાર લાડી લીમડાના પહોળાકરણ અભિયાનનો શિલાન્યાસ કર્યો હતો. વાસ્તવમાં આ વિસ્તારમાં સાંકડી ગલીઓને પહોળાકરણ અભિયાન દ્વારા કાશી વિશ્વનાથ ધામ જતા શ્રદ્ધાળુઓ માટે એક સરળ માર્ગ બનાવવામાં આવશે. અગાઉ સ્થાનિક દુકાનદારોના માલિકોએ પહોળાકરણ અભિયાનનો વાંધો ઉઠાવ્યો હતો અને વિરોધ કર્યો હતો. દાલમંડી પહોળાઈ અભિયાનના કિસ્સામાં મળેલી માહિતી અનુસાર આ પહોળાઈ અભિયાન પીડબ્લ્યુડી વિભાગની દેખરેખ હેઠળ પૂર્ણ કરવામાં આવશે. સ્થળ પર નિરીક્ષણ માટે પહોંચેલા અધિકારીએ સ્પષ્ટતા કરી કે દાલમંડીમાં 52 ઘરો પર પાણી ફરી વળતા ગટર કર બાકી છે. તેમના અંગે જાણ કરવામાં આવી અને પૈસા વળતરની રકમમાંથી કાપવામાં આવશે. ત્યારબાદ બાકીના પૈસા ઘર માલિકોને આપવામાં આવશે અને સારાંશ આપીએ તો લગભગ 2.5 કરોડ રૂપિયાનો ટેક્સ બાકી છે. આ માર્ગ પર આવતા ધાર્મિક સ્થળો પાસેથી કોઈપણ પ્રકારનો કર વસૂલવાની કોઈ જોગવાઈ નથી. તેથી ધાર્મિક સ્થળો યાદીમાં નથી અને ઉપરાંત ઘરોના કર બાકીની યાદી વારાણસી જિલ્લા અધિકારીને આપવામાં આવી છે. Bureau report, Janadesh.